2 એપ્રિલ 2009ની સાલમાં સ્વામીશ્રી સારંગપુર હતા પ્રમુખ સ્વામી મહારાજ. મને એકદમ યાદ છે એટલા માટે આ કહું છું કે સ્વામીએ લગભગ 10:15 થયા હશે અને આફ્રિકાના તમામ ટ્રસ્ટીઓ, હરિભક્તો બધા આવ્યા હતા અને આફ્રિકામાં મોટો ઉત્સવ કરવાના તેની માટેની મિટિંગ અને આમંત્રણ આપવા આવ્યા હતા. એટલે બાપાને મિટિંગમાં જવાનું હતું. પહેલાં પહેલું આપણા મનમાં થાય કે સ્વામી સો ફોકસ્ડ. હવે જેવા મિટિંગમાં અમે ગયા અને મને એકદમ આખું દ્રશ્ય યાદ છે, બાપા અહીંયા બેઠા અને આ બાજુ વિવેક સાગર સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી, નારાયણ મુનિ સ્વામી અને હું, અમે ચાર સંતો હતા. પછી મહેન્દ્રભાઈ બેરિસ્ટર, એમની બાજુમાં અરવિંદભાઈ સાહેબ, પછી હર્ષદભાઈ રાણા અને પછી એમની બાજુમાં બાબુભાઈ ઝીંઝા, પછી એમની બાજુની અંદર ભાનુભાઈ કિસુમુવાળા, પછી આપણે ભીખુભાઈ કંપાલાવાળા, પછી દારેસલામવાળા આપણા સુભાષભાઈ અને પછી એમની બાજુની અંદર મુકેશભાઈ સાઉથ આફ્રિકા, નિરંજનભાઈ અને ઘનશ્યામભાઈ પબારી. એટલે આ બધા સેમી સર્ક્યુલર આખા બધા એક બધા નજીકમાં જ સામે સેમી સર્ક્યુલર રીતે ચેર્સ ગોઠવેલી હતી. સ્વામી જેવા મિટિંગની અંદર બાપાની વ્હીલચેર આવી અને જેવા બાપા બેઠા, હજુ તો અમે જય બોલાવે એટલે પહેલાં સ્વામી આમ દ્રષ્ટિ કરી કે ઠાકોરજી, એટલે તરત જ જ્ઞાનેશ્વર સ્વામી, નારાયણ મુનિ સ્વામીને અમે ત્રણ ઊભા થયા. એટલે જેવા અમે ઠાકોરજી લેવા દોડ્યા, સ્વામી કે એક મિનિટ, એક મિનિટ. સ્વામી કે આપણે એકથી કામ પતતું હોય તો ત્રણે દોડવું નહીં. મિટિંગની શરૂઆત, એટલે અમે તરત ઊભા રહી ગયા. મેં કીધું બાપા કે આપ આજ્ઞા કરો તો આમ તો બધા જ ઊભા થઈ જાય એવું છે, આ તો અમે ખાલી ત્રણ જ ઊભા થયા. સ્વામી હસવા લાગ્યા અને સ્વામી કે બરાબર, કે પણ એકથી કામ થતું હોય તો ત્રણે દોડવું નહીં. એટલે એક જણ ઠાકોરજીની મૂર્તિ લેવા ગયા. અને પછી આગળ જુઓ, સ્વામી આમ દ્રષ્ટિ કરી, એમાં એક ખુરશીની જગા નથી, એ પાછળ બેઠા હતા ઘનશ્યામ પબારી. એટલે સ્વામી એને દ્રષ્ટિ કરી, એ ખુરશી છે ને સીધી લાઇનમાં લાવી દીધી. સ્વામી જ્યારે પણ મિટિંગ કરતા હતા તો સમત્વ, કોઈ આગળ કે પાછળ, કોઈ મોટું કે નાનું, બધાને આદર આપીને બધાના અભિપ્રાય સ્વીકારતા. પછી જ્યારે મિટિંગની શરૂઆત થઈ એટલે તે વખતે સીધું જ આપણે અરવિંદભાઈ સાહેબે વાત કરી કે બાપા આપે ઘણી બધી કૃપા કરી અને અત્યારે આફ્રિકામાં 50 વર્ષ સત્સંગના પૂરા થાય છે અને નાયરોબીના 10 વર્ષ પૂરા થાય છે, તો આજ વખતે ન ભૂતો ન ભવિષ્યથી એવો મોટો ઉત્સવ કરવો છે, તો સ્વામી અમે ખાસ બધા એક થઈને આવ્યા છે અને આપ ખાસ 51 સંતોને લઈને ત્યાં પધારો. અને સ્વામીને જેવી આખી આ રજૂઆત કરી એટલે સ્વામી બહુ સાહજિક રીતે બોલ્યા. સ્વામી કહે કે આપણે કેટલા સંતોની સંખ્યા હવે અગત્યની છે કે કેટલો સમાસ થાય? એટલે બધા કે બાપા સમાસ થાય. સ્વામી કે હવે તો આપણે છે ને ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ, તો ઓછા સંતે ઝાઝો સમાસ થાય એવી અમે ગોઠવણ કરી આપીએ તો? બધા કે હા હા બાપા એ ચાલશે, અમે રાજી જ છીએ. અને પછી બધાએ વાત માન્ય રાખી. આગળ ઉપર પછી સ્વામીએ વાત કરી. સ્વામી કહે કે આપ બધા બધા આવ્યા છો તો જેને જેને જે રજૂઆત કરવી હોય બધા રજૂઆત કરે. એ લોકોએ આગળ વાત કરી કે સ્વામી કે અમારી તો ભાવના છે કે એવો ઉત્સવ થાય કે આખી દુનિયામાં એનો પડઘો પડે.
સ્વામીએ કીધું કે અત્યારે દુનિયાની અંદર મંદી ચાલે છે, તો આપણે ઉત્સવ પણ માપમાં કરવો જોઈએ. સ્વામી કે ગમે તેટલી તમારી ભાવના હોય, હરિભક્તોએ કીધું કે બાપા અમને મંદી નથી. સ્વામી કે પણ સમાજને છે ને. સ્વામી કે સમાજનું ધ્યાન રાખીને આપણે સેવા ભક્તિ કરવી. તો બીજો મુદ્દો સ્વામીએ શીખવાડ્યો સહજ રીતે કે જે કાંઈ કાર્ય કરીએ છીએ એ કમ્પેશનેટલી કરવું. જે કરીએ છીએ તો ભક્તિના વેગની અંદર પણ સમાજને અને સૌને ધ્યાનમાં રાખીને આપણે સેવા ઉત્સવો કરીએ છીએ. પછી આગળ જેમ વાત ચાલી મિટિંગની અંદર, અને સ્વામીએ કીધું કે બધાને જેને જેને જે વાત કરવી હોય કરો, અને એક એકની સામે જોયું, એક એકના અભિપ્રાય લીધા, બધાએ વાતચીત કરી. એ જ્યારે આખી વાતચીત આગળ ચાલતી હતી એની અંદર એકદમ અરવિંદભાઈ સાહેબ એકદમ ભાવ વિભોર થઈને એને કીધું કે બાપા કે તમે અમારા ઉપર અનહદ કૃપા કરી. અને પછી એ દંડવત કરવા લાગ્યા કે સ્વામી તમે અમારો આ સંકલ્પ પૂરો કર્યો, તમે અમારી પર બહુ કૃપા કરી. સ્વામી તે વખતે ગદગદ કંઠે સ્વામી હાથ જોડીને કહે, સ્વામી કે તમે બધા સેવા કરો છો તો અમને પણ એમ થાય, પણ તમે અમને માફ કરજો કે તમારી સંપૂર્ણ ભાવના હું પૂરી નથી કરી શક્યો. બધા કે કઈ બાપા? સ્વામી કે તમારી ઈચ્છા છે કે હું પણ આવું, પણ સ્વામી કે અમારી તબિયત છે, દેહનું હવે સારું રહે ના રહે એવી અમારી તબિયતનું બરાબર ખ્યાલ રહેતો નથી, તો એટલે હું નહીં આવી શકું, એની માટે તમે મને ક્ષમા કરજો. બધા હરિભક્તોએ સહર્ષ આ તમામ વાત સ્વીકારી અને ખૂબ બધા આનંદમાં હતા. એ વખતે જ્યારે આ બધી વાતચીત ચાલતી હતી એની અંદર મહેન્દ્રભાઈ બેરિસ્ટર એકદમ બોલ્યા કે બાપા એક વાત તમે આશીર્વાદ આપી દો કે તમે અત્યારે અમને કલ્યાણનો કોલ આપો કે અમારા સૌનું કલ્યાણ પાકું. તે વખતે બાપાએ કીધું કે શાસ્ત્રી મહારાજને સેવ્યા છે, યોગી બાપાને સેવ્યા છે, એટલે કલ્યાણમાં તો કોઈની શંકા નથી, પણ આ પૃથ્વી પર આપણે રહીએ છીએ એટલે સંપીને કામ કરવું પડે. કારણ કે તમે બધા સંપીને આવ્યા છો, એક મત લઈને આવ્યો છો, એટલે આપણો આ ઉત્સવ પૂરો. અને બાપાએ પછી એ વાત કરી કે ભગવાન રાજી છે, આ પૃથ્વી ઉપર જે કાંઈ કાર્ય કરીએ એ સંપીને કાર્ય કરીએ અને કરો છો એમાં અમે રાજી છે. અને તે વખતે પછી રાજીપામાં અને રાજીપામાં અરવિંદભાઈ સાહેબે બાપાને ફરી કીધું કે બાપા કે જેવા સંતો તમને વાલા છે અને તમારા દીકરા સમાન છે, સ્વામી એવા જ વાલા અને અમને પણ આપના દીકરા સમાન સમજજો હરિભક્તોને. તરત જ એમને રોકતા સ્વામી કે અમારા દરબારમાં કોઈ ભેદરેખા નથી, સંતો અમને વાલા છે એટલા જ વાલા તમે સૌ હરિભક્તો છે. સ્વામી કે બધા જ અમારા સંતાનો છો અને શ્રીજી મહારાજને તો કોઈ રેખા જ નથી. જે મહારાજનું ભક્તિ ભજન કરે, જે સેવા કરે એ બધા એમના મને સરખા છે. આ બધી જ વાત જ્યારે ચાલતી હતી અને એટલો બધો આનંદનો માહોલ હતો, એમાં હર્ષદભાઈ રાણા ઊભા થયા કે બાપા હવે જો આ મિટિંગ પૂરી થઈ હોય અને આનંદથી પૂરી થઈ છે તો હું બે શબ્દ કહું. હવે એ બે શબ્દ એમના એ મજાક કરતા હતા, ખૂબ આનંદમાં હતા અને એમને થોડું લાંબુ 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 વાત શરૂ કરી. સ્વામીએ તરત જ વિવેક સાગર સ્વામી સામે જોયું અને પેંડાની એક થાળી હતી અને સ્વામીએ પેંડા સામે જોયું એટલે વિવેક સાગર સ્વામીએ પેંડો લઈ અને હર્ષદભાઈ રાણાના મોઢા પર મૂકી દીધો.
તરત બોલતા બંધ થઈ ગયા. અને સ્વામી જે હસ્યા, સ્વામી કે આ સારી વાત કરી. સ્વામી કે કોઈ બોલતા હોય અને બંધ કરવા હોય તો મોઢામાં પેંડો મૂકવો, એટલે આખી કરવાની જરૂર નથી. પણ સ્વામી કહે કે જે કાંઈ કાર્ય કરો એ મધુરું, પ્રેમથી. અને હજુ હર્ષદભાઈ રાણા બીજો બોલવા ગયા એટલે પછી સુભાષભાઈ પણ ઊભા થઈને બીજો પેંડો હર્ષદભાઈ રાણાને જમાડ્યો. અને આ બધી જ્યારે વાત ચાલતી હતી ને બધા આનંદમાં હતા, એટલે હર્ષદભાઈએ બાપાને કીધું, બાપા એક સ્મૃતિ માટે એક ફોટો પાડી લઈએ. અને તે વખત નાનચંદ સ્વામી બોલ્યા કે તમે બધા હરિભક્તો ઊભા થઈ અને બધા બાપાની વ્હીલચેરની પાછળ બધા ગોઠવાઈ જાઓ તો આપણે એક સુંદર ફોટો પાડીએ. અને બાપાએ તે વખત કીધું કે નાનચંદ, આટલા બધાને આપણે ઊભા કરીએ એના કરતાં આપણી વ્હીલચેર તમે ફેરવી દો ને તો કોઈને ઊભા થવું પડે નહીં. સ્વામીની વ્હીલચેર ફેરવીને ફોટો પડાવ્યો. આખી જિંદગી સ્વામી સૌને એડજસ્ટ થયા છે. આ મીટિંગ હતી, પણ મીટિંગની અંદર ઠાકોરજીનું પ્રાધાન્ય, મીટિંગની અંદર સર્વને સમાનતા, મીટિંગની અંદર સર્વેનું સાંભળવું, મીટિંગની અંદર પોતે ક્ષમા માંગવી, મીટિંગની અંદર ભલે કલ્યાણની વાત કરવી પણ સંપની વાત ન ભૂલવી, મીટિંગની અંદર સ્વામીએ સૌને પોતાના વાલા કરીને રાખ્યા અને મીટિંગની અંદર સ્વામીને જેને કહેવાનું હોય એ મધુરતાથી કહેવું અને જિંદગી પર એડજસ્ટ થયા છે. આ એક પ્રમુખ સ્વામી મહારાજની સામાન્ય મીટિંગનું એક્ઝામ્પલ છે.